ખુશ ખબર આલું તને?
ખબર છે ને પેલા હવે હું આ ટી શર્ટ પહેરે ને, હા બોલ આઈ એટલે છે ને મયુરિયાને એની ફાઇનલ યાદ આવી જાય.
મેચ ચાલુ કરો ફટાફટ, ટાઈમ થઈ ગયો છે બરાબર. કલ્પા, જીગુભાઈ ફિલ્ડિંગ ગોઠવી દો ફટાફટ. Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા બ્લોગની સાથે અને હું જઈ રહ્યો છું પેલા મેચ રમવા જવાનું છે અમારે અને ત્યાં ગાડી બધા ઇન્ફ્લુએન્સર લોકો આવવાના છે અને કોણ કોણ આવવાનું છે બધું તમને બતાવું. ને પહેલાં એક ભાઈને લેવા જવાના છે, એ ભાઈને લઈને પછી સીધા જઈશું ગ્રાઉન્ડ ઉપર, ત્યાં ગાડી મળીએ કોણ કોણ આવે છે કોણ નહીં. તમે લોકો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો, બરાબર? લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધું જ કરજો. આ આવ્યો ભાઈનો ફોન જુઓ. એ કેમ બાંધી દીધું ભાઈ મોં ઉપર? હા, બીમાર છે મારો ભાઈ?
બસ એમ જ. બહુ ખરાબ હાલત.
એવું છે? પ્રોગ્રામ પતાવી દીધા હતા? પ્રોગ્રામ પતાવ્યા પછી બીમાર પડ્યો?
એટલે.
બરાબર. તો અમારા ભાઈ શેખરભાઈ આવી ગયા હતા. શેખર, આજ રમવાનું થાય છે ને?
હવે જઈ બે બૂમ પડાવી દઈએ. કેટલા દિવસ આ ખબર?
બૂમ પડાય છે. કેટલા દિવસ આવ્યા?
મેરા જતા ભાઈ હાળીના બૈરું જવાનું દે તું આવાજ નહીં.
બૈરું અહીંયા છે કે તો છે?
બૈરું એના હાલ તો પિયરમાં મૂકીને આવ્યો ભાઈ રમવા.
પિયરમાં છે. મારે જેવું જ છે તો તારે હે ને. ખુશ ખબર આલું ને, તાર ભાઈએ બ્લોગિંગ ચાલુ કર્યું.
બોલ માર ભાઈ. બસ ભાઈ, જો હું કરું અને મારી મેલડી કહેતી હોય કે જા જા, તારા વ્લોગિંગમાં સબસ્ક્રાઈબર વધી જાય અને આ વિડીયોમાં વ્યુઅર્સ વધી જાય, એવું હું મેલડી કહું બાપ.
Thank you, thank you ભાઈ.
બસ.
બસ આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો.
મારી વખતા પોરની મેલડી.
ખમા ખમા મારી વડોદરાની મેલડી, ખમા બાપ.
મિસિસ, હા, મિસ્ટર એન્ડ મિસિસ પટેલ.
લાગે ભાઈ.
કલ્પા, કલ્પા, તાર ભાઈએ વ્લોગિંગ ચાલુ કર્યું.
ના પાડે કોઈ જણા.
હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન નવી ચેનલ બનાવવા માટે.
સારું કર્યું.
તું એ ચિંતા ના કર, આવતા વર્ષે છે ને અમારથી આગળ હોઈશ, બરાબર?
બસ, તમારથી નીચે હોય ને તો વાંધો નહીં.
ના, 50 કે
હું એવા આશીર્વાદ આલું, હું એવા આશીર્વાદ આલું કે SBI માં નોકરી લાગે.
ના, એને નવું ચાલુ કર્યું મિની બ્લોગનું.
રિઝર્વ બેંકમાં.
હા, RBI માં. વાહ ભાઈ વાહ, કલ્પા વાહ. કિશનભાઈ કેશો ભાઈ, તમારે પણ આવું ના કરાય બિદલા જોડે.
ઓ my bro,
હે હે, બિદલા જોડે તમારે આવું ના કરાય યાર.
કોના જોડે?
બિદલા જોડે આવું ના કરાય યાર.
અરે અમે તો એ વચ્ચે, અમે તો એ વચ્ચે, તને નહીં ખબર?
હે ના યાર.
અને હું તો હાફ હાફ જોયો છું એમ, તને ખબર છે ને પેલા હવે હું આ ટી શર્ટ પહેરે ને, હા બોલ આઈ એટલે છે ને મયુરિયાને એની ફાઇનલ યાદ આવી જાય. ઉભરે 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 ઉભરે, ટી શર્ટ કાઢવા દે, ઉભરે ઉભરે, પેલા આવે છે.
શું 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 કહેવાનું? શું કહેવાનું?
તું ખુશ ના થઈશ, આપણે એક ટીમમાં હતા.
શું શું? ના, પણ મેં તો માર્યા તા. હે,
જો એકમાત્ર એવો હું પ્લેયર છું કે જે બે ફાઇનલ જીત્યો છે, ICL 1, ICL 2. ICL 1 તારી ટીમમાં રહી જીત્યો, ICL 2 જાતે જીત્યો.
એ શું બોલરો શું કહેતા હતા?
હમણાં મને એવી ચેલેન્જ આલી છે એને કે તું ICL 1 માં તે ICL 2 માં તે મને 4 છક્કા માર્યા હતા, હવે તું બે મારીને બતાય.
હા હા,
મેં કીધું હું હવે 6 માટે રમતો જ નથી.
મારા ભાઈને છે ને એની મહેનત ઉપર પેલું એ છે, સમજ્યો?
વિશ્વાસ છે,
વાહ ભાઈ અફઝલ, તું મારો ભાઈ,
હા,
વિશ્વાસ.
તું મારો ભાઈ.
વિશ્વાસ છે.
હવે ના મારવા દઉં અફઝલ, ખરેખર કહું. એને મને ભલે આપણાને ચાર મારી હતી, પણ આ વખતે બે નહીં મારવા દઉં.
ના ના, ચોક્કસ ચોક્કસ, કેમ કે તારી મહેનત છે આ વખતે.
અહીંયા એક નહીં મારવા દઉં. તું જો, એક નહીં મારવા દઉં, તું જો ખાલી.
હા, જે આ ફિલિંગ હોય છે ને આમ ગ્રાઉન્ડમાં જવાની જીગુભાઈ, ખરેખર આમ.
ઓલો આમ આમ કર.
હા
અરે પ્રીમિયમ લઈ લીધું ભાઈ, એને ટેન્શન ના લો.
ઓ my God, Afzal આ તો સેન્ચુરી પાકી
રવાડે રહીને હું એના જેવો થઈ ગયો.
કરતા 12 12 ની બે રમી લો, એ પોસાશે.
હા તો બાર બાર ની બે.
હા, બાર બારની બે રાખી દો કેપી,
સમજો, સાચું કહું હું યાર.
બે નહીં રાખ.
બે રાખ.
સ્કોર લો થશે ને તો બધા મજાકમાં રમશે ને.
હમણાં પેલામાં એક ઓવરમાં આઉટ થઈ જાય તો,
જો લો સ્કોરિંગ થાય ને તો બીજી રમી લે હું એમ.
હા તો ઓકે ઓકે ઓકે.
હે એક
હા, તો રમી લેવું. ટાઈમ ઉપર ટાઈમ
અત્યારથી ના
ઓવરમાં આઉટ થઈ જાય તો કે
કશો વાંધો નહીં, અફસોસ નથી એ વસ્તુનો.
દેખો ભાઈ, ટીમ પાડો, નામ ના હોય.
જો તો ટીમ ચેન્જ નહીં થાય.
18 ઓવર ફિલ્ડિંગ નહીં ભરવાની.
જીતેલી ટીમ સીધી દાવ લેશે.
હા બસ, જીતેલી ટીમ દાવ લેશે, બરાબર.
ઓકે હાલો ટીમ પાડો. જીગુભાઈ
બરાબર છે ને? આવડે છે ને?
16 ઓવરની મેચ પેલી.
જીગુભાઈ તમે ખાલી જેવા લાગો, ખાલી જેવા.
હે,
પછી ખબર યાર નવો મોબાઈલ લાવે
હું હાવ ખાલી.
હા, પેલા છે ને ફોન ભરાઈ જતો હતો યાર, એટલા માટે.
યાર તમે કરો યાર, ખાલી બી આવો
હા,
એ કેપ્ટન,
તમે જીગુભાઈ, ખાલી બી
14 પ્રો
સરસ સરસ ભાઈ, કમાણા કમાણા
આવો ભાઈ, અંબોળી વાળો. तो गाइस कमेंट कर दो कि थोड़ा थोड़ा फेस एक खली से मिल रहा है कि नहीं। तो 100 को पछाड़ के मारा था वो WW world champion खली જીગુભાઈ.
એ જોવો છો તો જો કે એમનું બીક લાગે એવું તો સામે જોવો છો.
हाँ
જીગુભાઈ હવે ઈમાનદાર હો તમે ખરેખર.
હે એમાં આ ક્રોસ જ એમાં હું હાથમાં લો દેખા, અહીંયા પડ્યો દેખાતો નતો, મેં એમ લઈને જોયો ક્રોસ છે તો જીત્યો લે.
માગવું હો? હા ચલો ચલો માર ભાઈ, બરાબર બરાબર, માર ભાઈ ચલો પહેલો, માર ભાઈ કિશન.
હે તો બાકી એમાં બધે હું તારા ઘણી છીએ.
આપણે ખબર પહેલી પ્રેક્ટિસમાં મેં કહું કાકા ઓ કાકા,
હાલ ભાઈ સાઈડમાં જાઓ, હાલો સાઈડમાં જાઓ.
ભાઈ મારો ભાઈ બોલે બોલો.
આવશે પાછો.
પાંચડો પાંચડો
એ મારી બડોદરા વાળી.
પાંચડો
આવાજ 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 આવાજ
આવાજ આવાજ આવાજ આવાજ
બતાવો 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 ક્યાં
આવાજ આવાજ તો આવાજ.
આવાજ આવાજ.
છે પણ?
એ વાજ કરો, વાજ કરો, બ્લોગમાં છે બતાવું મારા.
તારી ના ચાલે.
ખોટી રોટલી નહીં પીવું યાર.
આમ બોરા મારો હાવજ જ હોય દર વખતે. આ વખતે પહેલી વાર મેં એમ કીધું ક્રોસ, એટલે તમે દાવ લ્યો શાંતિથી એમ.
આ વખતે તમે મારો સિક્કો યુઝ નહીં કર્યો, ભૂલ તમારી એ થઈ ગઈ.
ના ના, સિંહ જ હોય એમ, આપણો
એવું
પણ જીગુભાઈ
સિંહ એટલે સિંહ.
મેચ ચાલુ કરો ફટાફટ, Time થઈ ગયો છે.
ચલો ચલો, okay, let's go.
બરાબર કલ્પા, જીગુભાઈ ફિલ્ડિંગ ગોઠવી દો ફટાફટ. બરાબર. હા, બેટિંગમાં તો આવી જઈશું અમે, તો એની ચિંતા ના કરે.
મગજ જતો રહ્યો તમને
ફટાફટ હેડો, ફિલ્ડિંગ ગોઠવી દો ભાઈ. શું થ્રો હતો યાર ખરેખર.
આ રેકોર્ડ કરવાનું રહી ગયું ભાઈ.
રવિન્દ્ર, હે હા, રવિન્દ્ર જાડેજા જેવો થ્રો હતો ભાઈ. તો અમારે 48
બહુ લો સ્કોરિંગ ની
ઓલ આઉટ કરી નાખ્યા 44.
ચાલુ કર્યા પેલા આવી ગયા, સરસ.
માં તો બોલ ના પાડી, 44 રનમાં ઓલ આઉટ કરી નાખ્યા તમે લોકોને.
ઓ 44 44 44 44 રન છે
હા, એટલે તે
પણ એ કે એ લડવાનું જ થાય છે 44 રને.
આપણા. લડવાનું તો થાય જ છે.
હા હા, એ મારો મારીને બતાવો, 45 મારીને બતાવો, જા મારીને બતાવો 45, જોઈ
43માં પાડવાના છે, 45 કરવાના. મારો જાઓ
એ ભાઈ, એક કામ કરીએ, લીડ નું રાખીએ.
લઈએ.
તમારી આટલી હોશિયારી હોય ને તો લીડ આપીએ.
હું રાખું છે.
ના ના, આપણે બીજી રમવાની છે લીડ પણ 45 તમે જીતો ને, 45 જીતો.
રમો હાલો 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 ભાઈ, ચલો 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 હાલો.
લેવડો ભાઈ ફટાફટ.
45 રન જીતવા થાય કરી લેવાનું ને અમે જીતી જશું ભાઈ.
એ ભાઈ
ફિલ્ડિંગ, બેટિંગ અને બોલિંગ જોરદાર હો મારા ભાઈ, ખરેખર મજબૂત.
Thank you, thank you, thank you, thank you, thank you.
કઈ નહીં, પાર દેવાના થાય છે આ વખત, બરાબર? આ ભાઈને પેલા આઉટ કરવાના છે આપણે, બરાબર ને? આ ભાઈને ક્યાં રમતા જ ચાલ બેટિંગ હો મારો ભાઈ જોરદાર.
ઉમંગભાઈ ને
તો ભાઈ 20 ઓવરની 19 ઓવરની મેચમાં મને 179નો ટાર્ગેટ આવ્યો છે. કેપી જો આ મેચમાં તારા, હા
પેલું મારવાનું નથી અને ઓવર મારી જ લેવાના છે, ભલે 14 ઓવરમાં પૂરા થાય.
આપણે એમાંથી એકને રમવું પડે છેલ્લા સુધી, બરાબર?
આઈ ચાલ આઈ ચાલ, હાલ પાડું પહેલી ઓવર.
તો મેચ આવશે, બરાબર? લડી લેવાનું થાય છે. હા, ઠોકમ ઠોક કરો. છોટું તારે રમવાનું છો બેટા, જે ફિલ્ડિંગ કરીને એ બેટિંગ કરવાની છે.
ફિલ્ડિંગ છે, ફિલ્ડિંગ ફિલ્ડિંગ.
કઈ નહીં, મારી વિકેટ વહેલી પડી ગઈ છે અને
साला ये दुख का खत्म नहीं होता बे।
5 ઓવરમાં 70 રન થઈ ગયા છે. શું કહેવું યશલા? અને બીજા કેટલા 15 14 ઓવરમાં 100 રન જોઈએ, 100 109 રન જોઈએ છે ખાલી 14 ઓવર. 14 ઓવરમાં 109 રન જોઈએ છે.
હે હા, અને જો હે આપણે આ બેટ ઉપર લોહી ચડાવી દીધું, જો બેટ ઉપર લોહી ચડાવી દીધું આપણું.
મારો ભાઈ ઉભો રહેશે તો માર દેશે, મને વિશ્વાસ છે ખરેખર. હા હા, મારો ભાઈ છક્કો મજબૂત માર્યો. નો એટલે કે મયુર કાઢિયા તૈયાર.
તમે રહેવા દો યાર, મૂડ ના મારો. એક બે, આ ભાઈ આપણામાં છે ને મોટા ભાઈ.
और बेस्टमैन में किशन कुमार, किशन के पी राजकुमार रेडी, जो काफी फॉर्म में चल रहे हैं अभी।
ગુજરાતી રાખના, ગુજરાતી.
हाँ हाँ, ले आ तो खाली कमेंट्री। નો
ભાઈ આ તો નો બોલ જ
હા, નો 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 નો.
સત્તો આવ્યો તાર તો.
લે ને.
ગેંદ લેકે મયુર અમાર કાળિયા ભાઈ તૈયાર અને ફ્રી હિટ છે, બરાબર? ચાલ બોલ્ડ મારો છો માર ભાઈ ફ્રી હિટમાં. ઓ બાલ બાલ બચ્ચે કિશન. 6 ઓવર 90 રનો બસ. હવે કેટલા જોવો કહું? 80 જેટલા. હા, 80 જેટલા જોઈએ.
એસી જોઈએ હવે તો બીજી 13 ઓવરમાં
હા, 13 ઓવરમાં કઈ નહીં, આરામ આરામથી રમશો તો થઈ જશે હવે તો. શું કેવું ભાઈ? થઈ
હારવાના જ છે. 13મી ઓવરમાં મેચ પૂરી.
હા, 13 ઓવરમાં પતાવી દેવાનું. ઓહો
જીગુલાલ ખરેખર અડી છે કાટ.
મને નહીં ખબર.
અરે ખરેખર કાટ અડી યાર.
અડી.
અરે ખરેખર અડી ભાઈ, નકર હું આવું કહું જ નહીં. ખરેખર અડી છે એ યાર કિશન, ખરેખર અડી છે યાર. આ તો માનતા નહીં.
બોલ યાર.
બસ ભાઈ શાંતિથી હો ભાઈ, શાંતિ છેલ્લો બોલ, શાંતિથી રમી લે. આ મેં ના બોલો બીક કેટલી મને.
ઓહો હો, જીગુભાઈ યાર ખરેખર મજબૂત ઓવર.
काफी जोरदार बैटिंग करके वापिस आता हुआ मेरा भाई।
ये नहीं देखा है कि भैया વિકેટ લીધી.
લીધી લીધી વિકેટ.
વાપિસ આ ગયા મેરા ભાઈ.
જોરદાર બેટિંગ. પણ એ નહીં, તે એક વિકેટ લીધી અને 100 રન માર્યા, એટલે પેલા મળવું પડે. બોલિંગ માર ભાઈ, બોલિંગ હો મયુર.
આગળનો બોલ નો બોલ નતો.
Well bowling, well bowling, well bowling, well bowling.
અલ્યા, અમારા બધા પ્લેયરે હાર માની લીધી, ખોટું નહીં કહેતો.
Jigubhai win the match in 13 over. Batting અમાર ભાઈ યસ, જોરદાર ભાઈ. ફાઇનલી મેચ જીતી ગઈ છે. ટિફિન ના શું G2B fashion factory.
જીતી જાય ને પ્લેયરો.
Batting, batting, batting જોરદાર ભાઈ. રાતના વાગી ગયા છે 4:30 ને આજની મેચ અહીંયા પૂરી થાય છે. ખરેખર મજા આવી ગઈ કલ્પા રમવાની. પહેલી મેચ અમે હાર્યા અને બીજી મેચમાં કલ્પા એમને જબરજસ્ત હરાયા.
કેમ તમે જબરજસ્ત નહીં આયરા?
પહેલી હારે ને બીજી તો હરાય.
હા, તો જબરજસ્ત જ આયરા ને.
હા, જબરજસ્ત.
તમારી ફાટી ગઈ હતી, હે? 50 રન નો મારી ગયા.
હા, ફાટી ગઈ, 50 રન નતા મારીએ ક્યાં. તો ગાઈઝ, આ વ્લોગ તમને કેવો લાગ્યો? આજથી આપણે તમારા ભાઈએ ચાલુ કરી દીધું છે ડેલી વ્લોગિંગ, યા તો પછી અઠવાડિયામાં 3-4 નાખે, બરાબર. જેવો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે એવો આ યુટ્યુબમાં પણ કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો. તો ગાઈઝ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, અલ્લાહ હાફિઝ, જય હિન્દ, જય ભારત.